કચ્છના મુન્દ્રા પોર્ટ પરથી ઝડપાયેલા એકસો દસ કરોડના ડ્રગ્સ મામલે કસ્ટમ વિભાગે હવે અમદાવાદમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. મુન્દ્રા પોર્ટ પરથી આફ્રિકાના દેશોમાં દવાઓની આડમાં મોકલાતા ડ્રગ્સનો પર્દાફાશ થયો હતો. મુન્દ્રા મેડિકલ ડ્રગ્સનો રેલો અમદાવાદ પહોંચ્યો છે. અમદાવાદમાંથી વધુ પચાસ હજાર ટ્રામાડોલ ટેબ્લેટ્સ ઝડપાઈ છે. કસ્ટમ સહિતની એજન્સીઓએ અમદાવાદના એર વેરહાઉસમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. કસ્ટમ વિભાગે મુન્દ્રા પોર્ટ પરથી આફ્રિકન દેશોમાં એક્સપોર્ટ માટે જઈ રહેલા બે કન્ટેનરને અટકાવ્યા હતા અને એની તપાસ કરતા તેમાંથી એકસો દસ કરોડની કિંમતના ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો મળી આવ્યો હતો. માદક દ્રવ્યોની હેરાફેરી, સંગ્રહ અને વેચાણ પર પ્રતિબંધ મૂકતા નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટન્સ એક્ટ ઓગણીસો પંચ્યાસી અંતર્ગત એપ્રિલ બે હજાર અઢારથી આ દવાની ભારતમાં આયાત નિકાસ પર સંપૂર્ણ પ્રતિબંધ મુકાયેલો છે. બંને કન્ટેનરમાંથી પચીસ મિલીગ્રામની એક ટેબ્લેટની કુલ અડસઠ લાખની ટેબ્લેટ કસ્ટમ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવી છે. રાજકોટની પેઢી દ્વારા ડાયક્લોફેનેક ટેબ્લેટ અને જેબેડોલ ટેબ્લેટની આડમાં ટ્રામાડોલની ગોળીઓ આફ્રિકાના સિએરા લિઓન અને નાઇજર દેશમાં વિકાસ કરવામાં આવતી હતી. કસ્ટમ વિભાગની તપાસ દરમિયાન કન્ટેનરમાંથી ટ્રામાકિંગ બસો પચીસ અને રોયલ બસો પચીસ બ્રાન્ડ નેમની ટ્રામાડોલની ટેબ્લેટોનો જથ્થો મળી આવ્યો હતો.